શિહોર નગરપાલિકાના પ્રમુખ માટેની જે ચૂંટણી યોજાવાની હતી એના અનુસંધાન શિહોર શહેરની અંદર એક અજાણા શખ્સો દ્વારા એક લેટર વાયરલ કરવામાં આવેલ હતો અને એ લેટરની અંદર શિહોર નગરપાલિકાની અંદર જે લોકોએ પ્રમુખની દાવેદારી જે કરી હતી એવા લોકોને પ્રમુખ પદ ઉપર ન બહેવા દેવા માટે જે લોકોએ આ લેટર વાયરલ કરીને એક એમના ચારિત્ર ઉપર આવું ખૂબ જ ગંભીર બાબત કહેવાય એવું લખાણ લખી અને ચારિત્ર વિશે કોઈને ઠેસ પહોંચે એવી ભાષાની અંદર એવા શબ્દોનો ઉપયોગ કરીને અને ભ્રષ્ટાચારના નામનો અને ચારિત્ર વિરુદ્ધનો એક આ લેટર વાયરલ કરવામાં આવ્યો હતો એના અનુસંધાન અમારા કોળી સમાજની અંદર પણ ઘણી સમાજની લાગણી દુભાણી હતી કારણ કે રાજકારણ તો રાજકારણની રીતે હોય પણ આ બાબતમાં કોઈ પર્સનલ કોઈની પર્સનલ મેટરને લઈ અને આવો લેટર વાયર કરવો એ કોઈ યોગ્ય વસ્તુ નથી એના માટે બે દિવસ પહેલાં જ અમે સિહોર શહેરના બધા જ આગેવાનો જ્ઞાતિના આગેવાનો પાર્ટીના આગેવાનો બધા જ ભેગા મળી અને સિહોર પોલીસ સ્ટેશન માટે જઈ અને અમે ત્યાં એફઆર પણ નોંધાવી છે અરજી પણ આપી છે કે આની યોગ્ય તપાસ થાય કારણ કે આ એકદમ પાયાવિહોની વાત છે કારણ કે જે અંદર જે મુદ્દા લખવામાં આવ્યા છે ભ્રષ્ટાચારના મુદ્દા એ સમયની અંદર નગરપાલિકાની અંદર અમે સભ્ય પણ નહોતા જે ચંદર ગટરનું પંભાટ કરવામાં આવ્યું છે એવા બધા મુદ્દા જે ઉલ્લેખ કર્યા છે એ સમયની અંદર નગરપાલિકાની અંદર સભ્ય પણ નહોતા એટલે જે કોઈએ આ લેટર વાયરલ કર્યો છે એની પાસે પૂરી માહિતી પણ નથી કે કેટલે રકમની જે કાંઈ ભ્રષ્ટાચાર હોય આ હોય એની પૂરેપૂરી માહિતી વગર જે એણે લેટર વાયરલ કર્યો છે એટલે એને માટે અમે પોલીસ ફરિયાદ પણ કરી છીએ અને જે કોઈ ગુનેગારોને પોલીસ પકડીને સામે લાવશે એની ઉપર અમે માનહાનીનો દાવો પણ મૂકવાના છીએ એટલે પોલીસ વહેલા વહેલી આની તપાસ કરે એવી અમારી સમસ્ત કોળી સમાજ અને પાર્ટીની પણ બધા જ આગેવાનોની અમારી માગણી છે એવી અને આને અનુસંધાન આમાં યોગ્ય તપાસ નહીં તો આગામી દિવસોની અંદર હજી પણ અમે આપણા ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને પણ અમે લેખિતમાં બધા જ સમાજના આગેવાનો ભેગા મળીને ત્યાં